સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના ઉપક્રમે ડભોઈ વિશ્વ ભારતી વિદ્યાલય ખાતે સ્વામી વિવેકાનંદ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં બાળકોએ આપની ભારતની પ્રાચીન રમતો રમી આનંદ માણ્યો હતો. બાળકોને દેશની પ્રાચીન રમતો સાથે માહિતગાર કરવાના હેતુ સાથે ડભોઈ રાષ્ટ્રીય યુવા દિન નિમિત્તે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના ઉપક્રમે ડભોઈની વિશ્વ ભારતી વિદ્યાલય ખાતે સ્વામી વિવેકાનંદ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જિલ્લા સંયોજક દીક્ષિતભાઈ દવે, ઉપપ્રમુખ મનોજ પટેલ, વિશાલ શાહ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના બાળકોએ શાળા કેમ્પસ ખાતે સંગીત ખુરશી, ખોખો, લીંબુ ચમચી સહિત વિવિધ રમતોમાં ભાગ લીધો હતો અને દેશની પ્રાચીન રમતોથી માહિતગાર થયા હતા. ટેકનોલોજીના યુગમાં જ્યારે બાળકો મોબાઈલ ગેમ તરફ વળી રહ્યા હોય, શરીરની તંદુરસ્તી માટે પ્રાચીન રમતો ખૂબ ઉપયોગી હોવાનું આયોજન દીક્ષિતભાઈ દવે દ્વારા જણાવાયું હતું.
આજ રોજ વિશ્વભારતી સ્કૂલમાં સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં બાળકોએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો છે અને સૌ બાળકો ઉત્સાહપૂર્વક રમતોત્સવનું આયોજન કર્યું છે. અને સ્વામી વિવેકાનંદજીનું સૂત્ર છે કે ઉઠો, જાગો, ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, તેવી રીતે અને તે યુવાનોના પ્રેરણા સ્ત્રોત પણ ગણાય છે. એટલે એ દિવસે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે પણ એમનો જન્મ જયંતિનો ઉત્સવ આપણે ઉજવી રહ્યા છે. તો ડભોઈમાં પણ સ્વામી વિવેકાનંદ યોગ બોર્ડ દ્વારા આયોજન કરવામાં આવ્યું અને તે ખૂબ સરસ રીતે પાર પડ્યું છે.